મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે ચણિયાની અંદર નવું પાર્સલ ખોલ્યું તો એને બતાવવાના છે. તો એના પહેલાં જો છસો રૂપિયામાં નવરાત્રિ સ્પેશિયલ મસ્ત મજાની કુર્તી છે. ગોળ કુર્તી એકદમ સરસ વર્કવાળીની હેવી કલેક્શનની છસો રૂપિયામાં કુર્તીની સાથે દુપટ્ટો આપશું. અને આ બેબી માટેની સરારા પેર નાની નાની બાળાઓની બસો રૂપિયામાં કુર્તો, નીચે સરારા પ્લાઝો અને દુપટ્ટો આવશે સાથે. જો મસ્ત આઈટમ છે, દુપટ્ટો થ્રી પીસ બસો રૂપિયાની અંદર આવું સરસ કલેક્શન આપણે આપીએ છીએ. આ જો ચણિયાની અંદર મસ્ત મજાનું કલેક્શન આવી ગયું તો એને આપણે બતાવી દઈએ છીએ. બહુ બધા ખોલશું તો તો ટાઈમ લાગશે. કોફી કલરમાં છે, કયું કઈ ખુલશે નહીં. આ જો બાંધણીનો બ્લુ કલરનો છે મસ્ત. દોઢસો રૂપિયામાં બે આપશું. મોટા હશે તો જો આ મોટો છે, લેરિયા પેટર્ન ને આવા સરસ છે. એકસો પચાસમાં બે. રોજ એટલે રોજ પાર્સલ ખોલીએ. આ પ્લેનમાં છે. આ જોઈ લો બધા. એક ઓરેન્જ કલર એ મસ્ત છે. આ બ્લેક કલર છે, રાણી ગુલાબી કલર છે, આ લાલ કલર છે. આખો મોટી સાઈઝનો છોકરીઓનો છે લાલ કલરનો. આપણી બેનો લેવા આવે તો કહે કે હજી તો આ ખોલાતા બહુ વધારે, આપણા અંદાજ કરતા પણ વધારે મોટા લાગે એવા સરસના ચણિયા છે. એકસો પચાસમાં બે. બહુ બધા બેનો લાભ લઈ ગયા છે. રોજ પાર્સલ ખોલીએ. હવે આ છેલ્લું પાર્સલ છે આપણી પાસે, એટલે જે બાકી રહી ગયા હોય લાભ લઈ લેજો. આ જો મસ્ત ચણિયો છે, ટમેટી કલર છે, આખો પ્લેન છે ડબલ કલરનો. બાંધણીમાં તો ઘણા બધા છે. જો નેવી બ્લુ, આ મરૂન કલર, આ લેરિયાની પેટર્ન છે આખી. આ બ્લેક કલર છે, પ્લેનમાં બ્લેક બહુ માગે છે બધાય. આ પ્લેનમાં બ્લેક છે. દોઢસો રૂપિયામાં બે. મોટી છોકરીઓ નહીં થાય ને નાની છોકરીઓ નહીં થઈ જાય. આ જો બહુ મસ્ત મસ્ત કલેક્શનના ચણિયા છે. જો મોટી સાઈઝ છે, નાની છે, કોઈ પણ લેશો આપણે એકસો પચાસમાં બે જ આપવાના છે. આ જો આ જોઈ લ્યો, મસ્ત સ્કર્ટ છે. નવરાત્રી વહી જાય તો દિવાળીમાં બધાયમાં પહેરવા ગમે એવા છે ઘેરવાળા. અને આપણે થોડાક પીસ આપણી બહેનોને ખોલી દીધા છે. પછી હવે તમે રૂબરૂ લાભ લેવા આવજો, જોઈ જાજો. સમયની અનુકૂળતા હશે તો આપણે ખોલીને હજી આવતા વિડીયોની અંદર આપણા ઓનલાઈન કસ્ટમરને બતાવી દેશું. એના માટે પોસિબલ હશે ત્યાં સુધી આપણા ઓનલાઈન કસ્ટમરને આપણે હેરાન નહીં થવા દઈએ, વીડિયો કોલમાં અને બતાવી દેશું. હવે આપણે સાડી તરફ જઈએ છીએ. સાડીમાં મસ્ત સેલ કર્યો છે તો એ બતાવી દઈએ. અને આવતા સમયમાં ખાસ કરીને કહી દઉં છું કે આજે આપણે દુપટ્ટામાં જોરદાર એટલે જોરદાર ને ધમાકેદાર સેલ, દુપટ્ટામાં હેવી કલેક્શન અને નવો સ્ટોક આવ્યો છે તો એમાં કરવાના છે. તો દુપટ્ટાના કસ્ટમર હોય તૈયાર થઈ જાજો. નવરાત્રી છે તો નવા નવા દુપટ્ટા લેવાના જોઈએ. જો અજરખનું છે આખો એકસો. આજે આપણે જે સેલ કરવાની વાત થઈ હતી હેવી હેવી કલેક્શનની ફ્રેશ સાડીઓ, અને સેકન્ડ સાડી આપણે ચારસોમાં વેચતા, તો આજે આપણે કંપની ફ્રેશ સાડી કમ્પ્લીટલી નુકસાની ક્યાંય નહીં નીકળે મારી જવાબદારીથી. તો એના સિંગલ સિંગલ પીસનો આપણે સેલ કરેલો છે ચારસો રૂપિયામાં. ફૂલ લચકદાર કપડું આવશે મારી જવાબદારીથી. આ એકદમ મસ્ત જોઈ લો, સરસ પોચું એટલે પોચું કાપડ છે, બીટ કલર છે ચારસો રૂપિયામાં. આ જોઈ લો પ્રતીક્ષાની છે ગોલ્ડન કલર, ચારસો રૂપિયામાં ફ્રેશ સાડી. એની અંદર બીજો બદામી કલર છે, આ જો ચારસો રૂપિયામાં મલ કોટનની સાડી છે, આખી એકદમ મસ્ત મલ કોટનની સાડી. અને એ ફ્રેશ સાડી મલ કોટનની ફ્રેશ સાડી. આનું સેકન્ડ સાડી પાંચસોમાં વેચીએ, તો આ ફ્રેશ સાડી તમને ચારસો રૂપિયામાં મળવાની છે મલ કોટનની. આપણી બહેનોને આપણે નવરાત્રી છે તો આપણે સેલનો લાભ એટલે લાભ જ આપી દેવો છે બધો, કારણ કે નવરાત્રી પછી આવવાની છે દિવાળી અને લગ્નગાળો બધું ચાલુ થશે. અને ખાસ હજી આપણે નોટ કરી લેજો બેનો, દુપટ્ટામાં બહુ એટલે બહુ મસ્ત હેવી કલેક્શનના દુપટ્ટામાં આજે આપણે સેલ કરવાના છે. વીડિયો જોડાયેલા રહેજો, જોતા રહેજો અને પૂછ્યા વગર આવી જાજો એટલે લાભ મળી જાય. ગાળા બોર્ડરની છે જો ચારસો રૂપિયામાં. એક આ કલર મસ્ત છે, બોર્ડર પટ્ટો જોવો એની અંદર મસ્ત બોર્ડર પટ્ટો છે ચારસો રૂપિયાની અંદર. આ મહેંદી કલર છે, ઠંડો કલર કીએ કોઈ ટાઢો કલર કીએ, મસ્ત છે મહેંદી કલર વરિયાળી ટાઈપનો.
આ જોઈ લો તમે, બદામી કલર છે, બજરીયો બદામી કહેવાય ને, બજરીયો બદામી કલર છે. રામા કલર, અજરકની પેટર્ન વાળો છે, રામા કલર, ગાળા બોર્ડરમાં છે, મસ્ત લાગવાની છે સાડી. બ્લાઉઝ એની અંદર બહુ મસ્ત છે ને ઘાટો રામા કલર છે, એટલે ગમે બહેનોને ઘાટો રામા કલર. ચારસો રૂપિયામાં બધી લચકદાર કપડામાં છે. આ જોઈ લો, બાટલી કલર છે આ ચારસો રૂપિયાની અંદર. એક આ ઝેરી લીલો છે, જો ઘાટો ઝેરી લીલો, પોચું કાપડ, એકદમ મસ્ત પોચું કાપડ, ગાળા બોર્ડરની અંદર દઈ દઉં છું. લચકદાર કપડામાં ગાળા બોર્ડર છે, પોચા કાપડમાં એકદમ સરસ કપડું છે, ચારસો રૂપિયાની અંદર. બીટ કલર જોવો, એનો બીટ કલર એ છે, આને ચારસોમાં આપશું. બદામી કલર છે એની અંદર એક આપણી પાસે, આ જો બદામી કલર ચારસો રૂપિયામાં. ઘાટો રામા કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત ઘાટો રામા કલર છે. આ પોચા કાપડમાં જો સરસ આઈટમ છે, ચારસો રૂપિયાની અંદર પોચા કાપડમાં. નેવી બ્લુ કલરનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું છે, એવી બોર્ડર પટ્ટાઈ છે. આ લચકદાર કપડું, ફૂલ એટલે ફૂલ લચકદાર કપડું છે, જોઈ લો ચારસો રૂપિયાની અંદર. એનું બ્લાઉઝ છે, કલર એ બધાય સરસ છે, નવી નવી પેટર્નો છે. સેલ એટલે સેલ, આપણે રોજ કાંઈક ને કાંઈક સેલ મૂકતા હોય એટલે આપણે સેલનો લાભ બહેનોને આપવાના છે. એટલે આવી નવી નવી વસ્તુ રોજ કાંઈક ને કાંઈક આપણે ફાયદામાં આપતા જ રહેવાના હોય છે. તો આજે આપણે આ સાડીનો સેલ કરેલો છે ચારસો રૂપિયાનો. મેથી પીળો અને ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે, ચારસો રૂપિયાની અંદર ઓલ ઓવર સાડી છે. પટોળું છે આખું, વરિયાળી કલરનું, પિસ્તા વરિયાળી, ઠંડો કલર. એક ઝેરી લીલો છે, આ જુઓ તમે, આ જોઈ લો બદામી કલર છે. એક આ બીટ કલર છે ચારસો રૂપિયામાં. આ જોઈ લ્યો, આ બદામી કલર, આ બીટ કલર છે, ઘાટો રામા કલર. બધી પોચા કાપડની સાડીઓ છે, એકદમ સરસ ઠંડો ટાઢો કલર કે આપણી બહેનો એમ કે કે ટાઢો કલર બધો, આ ટાઢો કલર છે, સરસ લાઇટ કલર ચારસો રૂપિયાની અંદર. મરચંટા, એકદમ સેવાળીઓ મરચંટા છે, બ્લેક કલર નથી, ખાસ કરીને કહી દઉં, સેવાળીઓ મરચંટા કલર છે.
ચારસો રૂપિયામાં મસ્ત ગાળા બોર્ડરની છે અને આ ગાળા બોર્ડરની અંદર બાંધણી એકદમ ઘાટો ઝેરી લીલો છે. એ ચારસો રૂપિયામાં. આજે આપણે ચારસોની સાડીનો સેલ કર્યો. હવે કરીએ છીએ દુપટ્ટાનો સેલ. તો વીડિયો જોતા રહેજો, જોડાયેલા રહેજો. નવરાત્રિ છે એટલે એને લગતું કલેક્શન તો આપણે જોરદાર આપતા જ રહેવાના છે. જય માતાજી.